નમસ્કાર મિત્રો, સ્વાગત આપણી યુટ્યુબ ચેનલ સરકારી માહિતી સમાચારમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ માનવ કલ્યાણ યોજના વિશે. તો મિત્રો, ઘણા લોકોને ખ્યાલ નથી કે માનવ કલ્યાણ યોજના શું છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ કે માનવ કલ્યાણ યોજના શું છે, તેમાં કોણ ફોર્મ ભરી શકે છે, કોણ નથી ભરી શકતું, એમાં પ્રૂફ શું જોઈએ છે, કઈ કઈ યોજનાઓમાં કઈ કઈ લાભ મળે છે અને કયા કયા તમારા જે ધંધો છે, વ્યવસાય છે, એના માટે તમને સહાય આપવામાં આવે છે. તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમને મોટિવેશન મળતું રહે. વિડીયોમાં ગમતો હોય તો લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને જો જરૂરી વિડીયો લાગે તો તમારા અન્ય મિત્રોમાં પણ શેર કરી દેજો, જેથી કરીને નવી નવી યોજનાઓ, નવી નવી નોકરીઓ વિશે આપણે સરકારી માહિતી સમાચાર ચેનલમાં વિડીયો લાવતા રહીએ છીએ, તો તમને જલ્દી અપડેટ મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું માનવ કલ્યાણ યોજના વિશે. તો મિત્રો, તો ઘણા લોકોને ખબર છે, ઘણા લોકોને નથી ખબર. તો આ યોજના છે ખાસ કરીને ઓછી આવક ધરાવતા લોકોને વ્યવસાય શરૂ કરવા માટે સરકાર દ્વારા આપવામાં આવે છે. તો ચાલો જાણીએ આ યોજના વિશે સંપૂર્ણ માહિતી A to Z. યોજનાનું નામ છે મિત્રો માનવ કલ્યાણ યોજના. ગુજરાત સરકાર દ્વારા યોજના બહાર પાડવામાં આવી છે. વિભાગ છે ખાદ્ય અને નાગરિક પુરવઠો. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે યોજનાનો હેતુ શું છે. યોજનાના હેતુ વિશે વાત કરીએ તો આ યોજનાનો મુખ્ય હેતુ છે કે સમાજના આર્થિક રીતે પછાત અને પછાત વર્ગના લોકો જેમણે પોતાનો વ્યવસાય શરૂ કર્યો છે પરંતુ સાધનોના અભાવે શક્તિહીન છે, તેમને સાધનોની સહાય આપી આર્થિક રીતે સશક્ત બનાવવાનો. તો મિત્રો, ટૂંકમાં સમજાવી દઉં કે યોજનાનો મુખ્ય હેતુ એ છે કે ઘણા લોકોને ધંધો કરવો હોય છે, પોતાની પાસે આવડત હોય છે, એટલે કે ધંધો શરૂ કરવાના પૈસા હોતા નથી અને પૈસાના અભાવે એ લોકો ધંધો નથી કરી શકતા. તો આ યોજના મુખ્યત્વે જે યોજના છે એમાં તમારે ધંધો ચાલુ કરવો છે અને એ વ્યવસાય જો આ યોજનાની અંડરમાં આવતું હોય, બરોબર, તો તમને એમાં ટૂલકીટ આપવામાં આવશે, સાધન સહાય આપવામાં આવશે, બરોબર. તો આમાં કોણ કોણ લાયકાત ધરાવે છે, કોઈ કોણ લાભાર્થી એમાં લાયકાત ધરાવે છે, એના વિશે હવે વાત કરીએ. તો મિત્રો, ગ્રામ્ય અને શહેરી રહેતા લોકો માટે આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ બીપીએલ કાર્ડ ધારક હોવા જોઈએ. બીપીએલ કાર્ડ હોવું જરૂરી છે. એપીએલ કાર્ડ ચલાવવામાં આવશે નહીં, બરોબર.
ત્યારબાદ મિત્રો છે સમાજમાં પછાત વર્ગ, અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી, અન્ય પછાત વર્ગ ઓબીસી અને સામાન્ય વર્ગના પછાત લોકો ફોર્મ ભરી શકે છે. એટલે મિત્રો, બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, એસસી, એસટી અને ઓબીસી ત્રણેય લોકો આમાં ફોર્મ ભરી શકે છે. હવે મિત્રો, વાત કરીએ કે અરજદાર માટે લાયકાત શું જોઈએ છે, તો ઉંમર મિત્રો 16થી 60 વર્ષ હોવી જરૂરી છે. આવક મર્યાદા શું છે? તો મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં જે લેતા હોય ને એની આવક 1,20,000 હોવી જરૂરી છે અને શહેરી વિસ્તારમાં જે લોકો રહેતા હોય એની આવક 1.5 લાખ રૂપિયા હોવી જરૂરી છે. ગામડામાં રહેતા લોકો માટે 1,20,000થી વધારે આવક ના હોવી જોઈએ અને શહેરમાં રહેતા લોકો માટે 1,50,000 એટલે કે 1.5 લાખથી વધારે આવક હોવી ના જોઈએ અને અરજદાર ગુજરાતનો નિવાસી હોવો જોઈએ. બહારના લોકો આ યોજનાનો લાભ લઈ શકશે નહીં. ગુજરાતના લોકો છે એ જ ફક્ત લોકો આ લાભ લઈ શકશે. હવે મિત્રો, વાત કરીએ લાભ આપવાના છે એમાં સાધનો કોને કોને કયા કયા મળે છે એના વિશે વાત કરીએ. સરકાર 28થી વધુ વ્યવસાયિક કીટ આપે છે, એટલે કે 28થી વધારે એવા ધંધા છે જેમાં તમને સહાય મળવાની છે, બરોબર? તો ચાલો મિત્રો, વાત કરીએ સહાયની. પ્રથમ મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ જે આવે છે એ છે દરજી કીટ. દરજી કામ, સિલાઈ કામ જે લોકો કરતા હોય છે એ દરજી કીટ મળી જાય છે. લોહાર કીટ, લોખંડને લગતું જે કોઈ વ્યવસાય કરે છે એમને લોખંડની કીટ મળી જશે. ત્યારબાદ છે મિત્રો વેલ્ડિંગ, વેલ્ડિંગના વર્કરો હોય એને લોખંડની કીટ મળશે. કુંભાર હોય એને કુંભારની કીટ મળશે. નાઈ એટલે કે વાણંદની કીટ, મોચીની કીટ, મજૂરની કીટ, બ્યુટી પાર્લરની કીટ, હાર્ડવેર અને કાર્પેન્ટર કીટ અને વધુ. એના માટે મિત્રો તમારે ઓફિશિયલ જે વેબસાઇટ છે એની મુલાકાત લેવાની છે. આના સિવાયના પણ વ્યવસાયો છે જે આમાં લખેલા નથી, પરંતુ એમાં તમારે જોઈ લેવાનું છે, બરોબર છે? આ લિસ્ટ વિસ્તારમાં આધારિત થોડી બદલાઈ શકે છે. હવે વાત કરીએ મિત્રો, જરૂરી દસ્તાવેજો કયા કયા છે. તમારે આમાં ફોર્મ ભરવું છે પણ જરૂરી દસ્તાવેજો કયા કયા જોઈએ છે, તો ચાલો એના વિશે વાત કરીએ. પેલું તો છે મિત્રો આધાર કાર્ડ જોઈશે, બીજું રેશન કાર્ડ જોઈશે, ત્રીજું પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે, ચોથું આવકનું પ્રમાણપત્ર જોઈશે, પાંચમું જાતિનું પ્રમાણપત્ર જોઈશે જો લાગુ પડતું હોય તો, છઠ્ઠું જાતિ આધારિત પુરાવો જોઈશે, સાતમું સ્થાનિક નિવાસનો પુરાવો જોઈશે, આઠમું વ્યવસાય રીતે વિશે માહિતી અને અનુભવ હોય તો એનો પુરાવો જોઈશે. બસ ફક્ત મિત્રો આટલા જ પ્રૂફ તમારે જોઈએ છે. આમાં શરૂઆતથી વાત કરીએ, આધાર કાર્ડ હોય છે, રેશન કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, જાતિ આધારિત પુરાવો, સ્થાનિક રહેવાસીનો પુરાવો અને વ્યવસાય વિશે માહિતી. આટલી વસ્તુઓ તમારી પાસે હોવી જરૂરી છે. હવે મિત્રો વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, સ્ટેપ બાય સ્ટેપ તમને જણાવી દઉં છું.
તો મિત્રો, સૌપ્રથમ તો ગુજરાત કલ્યાણ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર વેબસાઇટ ઉપર જવાનું છે. પહેલાં રજિસ્ટ્રેશન કરી લેવાનું છે, ત્યારબાદ લોગિન કરવાનું છે, ત્યારબાદ માનવ કલ્યાણ યોજના પસંદ કરી લેવાની છે, ત્યારબાદ જરૂરી માહિતી ભરી દેવાની છે, ત્યારબાદ દસ્તાવેજો અપલોડ કરવાના છે અને ત્યારબાદ અરજી સબમિટ કરી દેવાની છે. હવે મિત્રો, વાત કરીએ કે અરજી છે કરવાની છેલ્લી તારીખ કઈ છે. દર વર્ષની તારીખ બદલાઈ શકે છે. સામાન્ય રીતે મેથી જૂન માસમાં અરજીની આમંત્રણ આવે છે. નવી તારીખો માટે ઈ સમાજ કલ્યાણ વેબસાઇટ તમારે તપાસતા રહેવાનું છે. મિત્રો, આમ તો દર વર્ષે આ યોજના આવતી હોય છે, એમાં મેથી જૂન મહિનામાં તમારે પૂરું થઈ જતું હોય છે, પણ આમાં આ વખતે બહાર પાડવામાં આવ્યું નથી. એટલે તમારે મિત્રો એની જે વેબસાઇટ છે એ જોતી રહેવાની છે, એટલે તમને જે કાંઈ અપડેટ હોય એ મળતી રહેશે. હવે મિત્રો, વાત કરીએ અરજીઓની સ્ક્રુટિની અને ઓર્ડર વિશે. અરજી કર્યા બાદ સ્ક્રુટિની તપાસ થશે. યોગ્ય અરજદારોને ટૂલકીટ આપવામાં પસંદ કરાશે. તમારી ચેક કરવામાં આવશે, તમે જે પ્રૂફ આપ્યા છે એ ચેક કરવામાં આવશે. ત્યારબાદ જે યોગ્ય અરજદારો છે, જેની પાસે પૈસા નથી, એ લોકોને ટૂલકીટ આપવામાં આવશે અને જે લોકો સદ્ધર છે એમને કંઈ પણ આપવામાં આવશે નહીં. કીટ આપવામાં આવે છે બિલકુલ મફતમાં, એક પણ રૂપિયા તમારે મિત્રો ચાર્જ દેવાનો નથી, એટલે એ પણ તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. વિશેષ સૂચના વિશે વાત કરીએ તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વની છે. કોઈ પણ એજન્ટ કે દલાલની જરૂર નથી, તમે જાતે કરી શકો છો. એજન્ટ, દલાલ આમાં કોઈ પણ પ્રકારની ફી લેતા હોય તો તમે ફરિયાદ કરી શકો છો. ત્યારબાદ અરજી છે એકદમ ફ્રી છે, એમાં કોઈ પણ પ્રકારનો એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. પછી આમાં ટૂલકીટ છે એ સંપૂર્ણપણે મફતમાં મળે છે, એમાં પણ તમારે એક પણ રૂપિયો આપવાનો નથી. પણ એક વાત તમારે ખાસ યાદ રાખવાની છે, અરજી કરતી વખતે સાચી માહિતી આપવી જરૂરી છે. ખોટી માહિતી આપશો તો તમારું ફોર્મ છે એ નામંજૂર થશે અને તમને કોઈ પણ વસ્તુ મળશે નહીં.